તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે. કપાસમાં ચલાવવા માટે આ ટ્રેક્ટર સ્પેશિયલ મોડિફાઈ કરેલું છે. તમે કપાસ વાવેલો હોય અને તેમાં મિની ટ્રેક્ટર ચલાવવાનું હોય તો આ મિની ટ્રેક્ટર તમે લઈ શકો છો. સાઠની જારી, ચાલીસની જારીએ પણ થઈ જશે અને ઓજાર સાથે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, મિની ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. મિની ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે ભરતભાઈને. કપાસમાં ચલાવવા માટેનું સ્પેશિયલ મોડિફાઈ કરેલું છે. ટ્રેક્ટર છે કેપ્ટન, મિની ટ્રેક્ટર છે કેપ્ટન છવ્વીસો ડીઆઈ અને આ બે હજાર પંદરના મોડેલનું છે, સ્પેશિયલ મોડિફાઈ કરેલું છે. તમે જોઈ શકો છો કપાસમાં ચલાવવા માટે અને સાઠની જારી, ચાલીસની જારીએ પણ તમે કપાસ વાવેલો હશે તો પણ ચલાવી શકો છો. વધારે માહિતી માટે તમે ભરતભાઈનો કોન્ટેક કરી શકો છો. અને બે હજાર પંદરનું મોડલ ઓરિજિનલ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. અને તમે જે ઓજાર વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે ઓજાર પણ સાથે જ આપવાનું છે. અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરીને લઈ શકો છો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ રૂબરૂ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ઓજાર સાથે જે ઓજાર છે તે પણ આપવાનું છે. એક લાખ સાઠ હજારમાં મળી જશે માત્ર અને થોડો ઘણો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ મિની ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો બરડવા અને નાવડા ગામે જોવા મળશે. હવે તમારે મિની ટ્રેક્ટર લેવું હોય તો ભરતભાઈ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભરતભાઈના તોતેર પાંચ છન્નું વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.